સરકારે મંત્રી અને તેમના મળતિયાઓને પચાવી રહી છે કેમ કે તેમણે મનરેગા યોજનામાં સો કરોડથી વધારેનું કૌભાંડ આચર્યું છે આવો સવાલ ઉભો કર્યો છે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ અને વિધાનસભાના ગૃહમાં તેમણે પ્રશ્ન પૂછ્યો હતો અને ત્યારબાદ તેમને શું જવાબ મળ્યો છે તેને લઈને વિગતવાર વાત કરવી છે નમસ્કાર આપ જોઈયા છો હોટલાઈન ન્યૂઝ અને હું છું આપણી સાથે તોફીક ગાંચી અત્યારે ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે આ સત્રમાં

જે મનરેગા યોજનાને ભાડવામાં કશું જ બાકી નતા રાખતા એ મનરેગા યોજનાને રોજગાર આપનારી વિશ્વની શ્રેષ્ઠ યોજના છે એવું આખા વિશ્વએ સ્વીકાર્યું મનરેગા યોજનામાં કહેવાય એમ કે સો દિવસ રોજગારી આપનારી યોજના છે પણ ગુજરાતમાં દાહોદના લોકો એમ કહે છે કે મનરેગા યોજના સો દિવસ રોજગારી આપનારી યોજના તો બરોબર પણ સો કરોડનો ભ્રષ્ટાચાર્ય આ યોજનામાં દાહોદ જિલ્લામાં થઈ રહ્યો છે અને એ અંગે પહેલાં પણ વારંવાર લોકોએ ફરિયાદ કરી અમે પણ વારંવાર સરકારને લેખિતમાં રજૂઆતો કરી છે સ્થળ પરની હકીકતોના એફિડેવિટ સાથે રજૂઆતો કરી છે તેમ છતાં પણ સરકાર પોતાના મંત્રીઓ અને પોતાના મળતિયા લોકોને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં આઠ નંબરના પ્રશ્નમાં દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં જે ગેરરીતિઓ છે એ બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો સરકારે પણ સ્વીકાર્યું કે અનેક ફરિયાદો મળી છે પણ ફરિયાદોની તપાસ કોણ કરે તો તાલુકા વિકાસ અધિકારી દ્વારા મોટે ભાગની ફરિયાદોની તપાસ કરવામાં આવી જેની સામે ભ્રષ્ટાચાર ગેરરીતિમાં સામેલ હોવાની ફરિયાદો હોય જેની આંખો નીચે જેના મેળાપીપણાથી ફરિયાદો ભ્રષ્ટાચાર થયો હોય એ જ લોકો એની તપાસ કરે તો એમાં શું નીકળવાનું છે આજે વિધાનસભામાં મેં માગણી કરી કે જાન્યુઆરી મહિનામાં લેખિત પુરાવા સાથે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ધાનપુર તાલુકા ફતેપુરા વિસ્તારમાં સો કરોડ કરતા ભ્રષ્ટાચાર થયો છે એની તપાસ રાજ્ય સરકાર કરાવે અને આ તપાસ ત્યાંના સ્થાનિક અધિકારીઓ દ્વારા જો આવે તો પોતે જ સંડોવાયેલા છે એટલે એમાં કશું જ નથી નીકળવાનું તો આ તપાસ રાજ્ય સરકાર વિજિલન્સ મારફત કરાવવા માગે છે કે કેમ તો સરકારે જવાબમાં ના પાડી છે કે વિજિલન્સ થી તપાસ નથી કરવી એનો સ્પષ્ટ મતલબ છે કે મંત્રીના મળતિયાઓ કે જેમની સામે સ્પષ્ટ આક્ષેપો છે પુરાવા છે કે રાજ કન્સ્ટ્રક્શન હોય રાજ ટ્રેડર્સ હોય એવી જે એજન્સીઓ છે જેમાં મંત્રીના પરિવારના લોકો સીધી રીતે સંડોવાયેલા છે એ એજન્સીઓએ કામ કર્યા વગર કરોડો રૂપિયાના બિલો એને ચૂકવવામાં આવ્યા છે પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે એની તપાસ આ સરકાર કરવા માગતી નથી જ્યારે કોંગ્રેસની ટીમ આ સ્થળોની તપાસ કરવા ગઈ ત્યારે સ્થળ પર કામો નહોતા રાત આવા ત્યાં આગળ બોર્ડ મૂકી દઈ અને કામો થઈ ગયા હોય એવા પુરાવા ઊભા કરવાનો પણ પ્રયત્ન થયો છે આજે બોર્ડ મૂકવામાં આવ્યા છે એમાં સ્પષ્ટ બતાવે છે કે કામ ક્યારે પૂર્ણ થયું એની તારીખ પણ નથી એની બાકીની વિગતો પણ લખવામાં નથી આવી એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર પોતાના મળતિયાઓ મંત્રીના આશીર્વાદથી જે પરિવારના સભ્ય મનરેગા યોજનામાં દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર કરી રહી છે એની વિજિલન્સ તપાસ કરાવવા માગતી નથી અમે સરકારને ચેલેન્જ કરીએ છીએ કે જો તમે સાચા હોય ખાતો નથી ને ખાવા દેતો નથી જો સૂત્ર તમારું વડાપ્રધાનનું દાહોદમાં સાર્થક હોય તો વિજિલન્સ મારફત દાહોદ જિલ્લાના મનરેગાના કામોની તપાસ કરાવો હોય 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 દેવગઢ જે જે તાલુકામાં વધારેમાં વધારે ફરિયાદો મળી છે મંત્રીને એમના પરિવાર સામે સીધા આક્ષેપો છે એમણે પણ પોતાની જાત જો સાફ હોય તો સામે આવીને કહેવું જોઈએ કે વિજિલન્સની તપાસ કરાવો અમે તપાસ માટે તૈયાર છે વિજિલન્સ જ્યારે પણ તપાસ કરવા આવે